મુન્દ્રા તાલુકાના પ્રાગપર પોલીસ મથકના પીઆઈ હાર્દિક ત્રિવેદીની તાજેતરમાં ભુજ એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી થઈ હતી અને પ્રાગપર પોલીસ મથકમાં પીઆઈ હાર્દિક ત્રિવેદીની નોંધપાત્ર કામગીરી રહી હતી. પીઆઈ હાર્દિક ત્રિવેદીની ભુજ એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી થતા શુક્રવારના રાત્રિના મુન્દ્રા પ્રાગપર રોડ સ્થિત એન્કરવાલા અહિંસાધામમાં વિદાય સમારોહ યોજાયો હતો. મુન્દ્રા પોલીસ મથકના પોલીસ સ્ટાફ વતી ગોપાલ મહેશ્વરી, દિનેશ મહેશ્વરી તેમજ સમસ્ત પોલીસ સ્ટાફે વિશિષ્ટ સન્માન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પીઆઈ હાર્દિક ત્રિવેદી તમામ પોલીસ સ્ટાફ સાથે સરળતાથી રહેતા અને પોલીસ કર્મીઓને કામ કરવાની સરળતા રહી હતી. વાંકી ગામના સરપંચ ભરતસિંહ જાડેજા અને અનવર બાયડે વિદાય લેતા પીઆઈનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે પ્રાગપર પોલીસ મથકના વિવિધ ઉદ્યોગોના અગ્રણીઓએ પીઆઈનું સન્માન કર્યું હતું. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામના ગિરીશ નાગડા અને રાહુલ સાવલાએ જણાવ્યું હતું કે પીઆઈ હાર્દિક ત્રિવેદીની મુન્દ્રા પોલીસ મથકમાં કામગીરી નોંધપાત્ર રહી હતી. તેમજ પ્રાગપર પોલીસ મથકમાં પીઆઈ તરીકે સારી કામગીરી બદલ આસપાસના ગ્રામજનો હજુ પણ યાદ કરી રહ્યા છે. મોખા ગામના સરપંચ તલકસિંહ ફફલ અને જિગ્નેશ હુંબલે પણ ઉપસ્થિત રહી હાર્દિક ત્રિવેદીની કામગીરી બિરદાવી હતી.